જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું દીપ્તિ, દીપ્તિ જ રસોઈ ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરાળી કૂકી એટલે કે નાનખટાઈ. દેશના ઘણા ભાગમાં શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. આપણે ત્યાં અત્યારે ચાતુર્માસના જે ઉપવાસ એકટાણા કરે છે એ ચાલુ થઈ ગયા છે અને શ્રાવણ મહિનો આવી જ રહ્યો છે. તો ફરાળી રેસીપી બનાવવાના મને ઘણા બધા મેસેજ હતા, એટલે આજે આપણે ફરાળી કૂકી બનાવશું. હવે અહીંયા મેં 1 કપ છે ને શિંગદાણા લઈ લીધા છે, એને એકદમ સરસ આપણે શેકી લેવાના છે. ઉપવાસ એકટાણામાં એકની એક જૂની બધી રેસીપી બનાવીને ખાવાનો થોડોક કંટાળો આવતો હોય છે માણસોને, એટલે એમ થાય કે કાંઈક નવું નવું ટ્રાય કરીએ, બરાબર ને? તો આજે આપણે આ એક નવા બિસ્કિટ ટ્રાય કરશું, કૂકીઝ કે નાનખટાઈ, તમે જે પણ કહો. જો આ રીતે આપણી શીંગ એકદમ સરસ મજાની ફોલાઈ જાય ને ઇઝીલી, એવી શેકાઈ જવી જોઈએ, બરાબર? હવે આને હું ફોલી લઈશ બધાને. માપમાં થોડાક પ્રિસાઇઝ રહેશો ને તો બેકરી આઇટમ બહુ સરસ બને છે. હવે આ એક વાટકીનું માપ આપણે સેટ કરી લઈશું. ઘરમાં એક સરખી વાટકી બધાના ઘરમાં હોય તો એક વાટકી ભરી અને મેં શિંગદાણા લઈ અને એનો પાવડર બનાવી લીધો છે. એ જ વાટકીના માપથી પોણી વાટકી ખાંડ લઈ લઈશ, જેને પણ આપણે દળીને એકદમ સરસ પાવડર બનાવી લઈશું. એને પણ આપણે કાઢી અને સાઈડમાં રાખી દઈશું. હવે અહીંયા એ જ વાટકીના માપથી અડધી વાટકી મેં ટોપરાનું ખમણ લઈ લીધું છે. સૂકા ટોપરાનું રેડીમેડ જે ખમણ આવે છે કરિયાણાવાળાને ત્યાં મળે, એ જ મેં લીધું છે, બરાબર? હવે એક મોટું બાઉલ લઈ લઈશું જેમાં આપણે બધું મિક્સ કરવાનું છે. તો એ જ વાટકીના માપથી અડધી વાટકી આપણું ચોખ્ખું ઘી, દેશી ઘી લઈ લીધું છે. થોડુંક થીનું લેવાનું, કડક હોય એવું, મેલ્ટેડ નહીં લેવાનું. હવે એમાં જે દળેલી ખાંડ રાખી હતી એ નાખી અને તમે કલર જુઓ, પહેલાં ઘીનો જોઈ શકાશે, અને એકદમ ફેંટવાનું છે. કલર આખો વ્હાઈટ જેવો થઈ જાય ને ત્યાં સુધી આપણે એક ધારું ફેંટવાનું છે. બહુ વાર નથી લાગતી. આ વિસ્કરની મદદથી ફેંટશો ને તો એકદમ ઝડપથી ફેંટાઈ જશે. તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ કલર થઈ ગયો છે. બાકી ઘી મારું ગાયના દૂધનું છે એટલે પીળું હતું. ફ્લેવર માટે અહીંયા અડધી ચમચી મેં એલચીના દાણા લીધા છે. એલચી પાવડર પણ લઈ શકો, કાંઈ પણ, સુગંધ બહુ સરસ આવે છે. હવે જે ટોપરાનું ખમણ હતું એ આપણે એમાં એડ કરતા જઈશું. ધીમે ધીમે એક એક વસ્તુ એડ કરતા જવાની છે, એકસાથે બધું નહીં. હવે આ જે મગફળીનો ભૂકો છે ને એ પણ આપણે 2-3 કટકે એડ કરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું. મિત્રો, વ્રત અને ઉપવાસ માટે ફરાળી વાનગીઓ અને સાથે સાથે જ બાકીની રેગ્યુલર વસ્તુઓ પણ બનતી જ રહેશે. મારી આ ચેનલને છે ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો કરી લેજો, કારણ કે મજા આવશે. હવે અહીંયા અડધો કપ મેં રાજગરાનો લોટ લીધો છે, એ એડ કરી દઈશું. બધું સરસ મિક્સ કરવાનું છે. વિસ્કરને એક સાઈડમાં મૂકી અને સ્પેચ્યુલાથી બધું સાઈડમાંથી પણ ભેગું કરી લેશું. પરફેક્ટ માપ સાથે બનાવશો ને તો કાંઈ જ વાંધો નહીં આવે. અહીંયા એક પ્લેટ લઈ લીધી જેમાં આપણે કૂકી મૂકવાના છીએ, એને ઘીથી ગ્રીસ કરી લેશું. હવે હાથેથી કૂકીના શેપ આપશું. હજી થોડા દિવસ પહેલાં જ મેં નાનખટાઈનો વિડીયો નાખ્યો હતો. ઓવન વગર પણ આપણે એકદમ સરસ બેકરી આઇટમ બનાવી જ શકાય. જ્યારે એ વિડીયો નાખ્યો ને ત્યારે અમારા એક મિત્રએ મને ફરાળી નાનખટાઈ બનાવવા માટે કીધું હતું. બસ આજે એમના જ ધ્યાનમાં લઈ અને આજે તમારી માટે ફરાળી નાનખટાઈ લઈને આવી છું. માપ માટે ચમચો કે કાંઈ પણ લઈ એક સરખા ગોળાવાળી અને એક સરખા અંતરે, થોડુંક અંતર રાખવું કારણ કે આ ફૂલશે. આપણે આમાં બેકિંગ સોડા કે બેકિંગ પાવડર કાંઈ જ નથી નાખ્યું, છતાં પણ ફૂલશે. તમે અત્યારે જગ્યા જોઈ લ્યો, બધા વચ્ચે થઈ જાય ત્યારે પણ હું તમને ફરીથી બતાડીશ. ખાલી ગાર્નિશ માટે ઉપર કાંઈ પણ ઉમેરી શકાય, પિસ્તાની કતરણ છે, કાજુ છે, બદામ છે, કાંઈ પણ. હવે પ્રીહીટ કરવા માટે એક લોયામાં મેં મીઠું રાખ્યું હતું, એની ઉપર એક સ્ટેન્ડ મૂકી દીધું અને આપણી નાનખટાઈ બેક કરવા માટે મૂકી દીધી. જુઓ, તમે જોઈ શકો છો કે વચ્ચેની જગ્યાઓ પૂરાતી જાય છે. That means કે આપણી નાનખટાઈ એકદમ સરસ ફૂલી રહી છે. 15 મિનિટ પ્રીહીટ કરવા માટે લોયું મૂકી દીધું હતું અને આ ધીમા તાપે જ આપણે કરવાની છે, નહીંતર છે ને એ ઉપરથી, I mean નીચેથી એકદમ બળી જશે અને અંદરથી કાચી રહેશે. જુઓ, એકદમ સરસ બ્રાઉન કલર થઈ ગયો છે. અહીંયા આપણી નાનખટાઈ રેડી થઈ ગઈ છે. નાનખટાઈને બેક થવામાં લગભગ 20 મિનિટ જેટલો સમય થયો હતો. હવે અહીંયા હું ગેસની ફ્લેમને ઓફ કરી દઈશ અને થોડી વાર એને અડવાનું નથી, એમને એમ ખુલ્લી રાખી દઈશ. જો અત્યારે એને અડીએ ને તો ભાંગી જશે. મને ખબર છે સુગંધ એટલી સરસ આવતી હોય ને કે આપણને ખાઈ લેવાનું મન થાય, પણ થોડીક ધીરજ તો જોશે જ. થોડાક જે શિંગદાણામાં જે ફોતરા રહી ગયા હતા એને લીધે કલર એકદમ ફર્સ્ટ ક્લાસ આવ્યો છે, તમે જોઈ શકો છો. ઘરમાં કોઈ પણ વસ્તુ બેક થતી હોય ને તો જે સુગંધ આવે ને, અરે બહુ જોરદાર આવે હો, આપણાથી રહી ન શકાય. હવે જો આ સંપૂર્ણપણે ઠરી ગઈ છે. હવે મેં ઉપાડીને જોયું, પાછળ પણ તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે. જુઓ, તમને ભાંગીને પણ બતાડું, એકદમ સોફ્ટ થઈ છે, અંદરથી જાળી પણ એકદમ ફાઇન પડી છે. તો હવે ફરાળી નાનખટાઈ તમે ક્યારે બનાવો છો કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. ચાલો હવે કટકો કર્યો જ છે તો ટેસ્ટ પણ કરી લઈએ. બહુ ફાઇન નાનખટાઈ થઈ છે, ચાલો ટેસ્ટ કરી લઈએ. અરે વાહ, એકદમ સરસ થઈ છે. પરફેક્ટ માપ સાથે તમે બનાવશો ને તમારી પણ આવી જ થશે. Thank you for watching.